હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. ચાલો આજે આપણે મેથી અને દૂધીના મુઠિયા બનાવીએ. અત્યારે વરસાદની મેથી સરસ આવે છે, તો જરૂરિયાત પ્રમાણે બધા લોટ નાખ્યા છે. બાજરાનો નાખ્યો, ઝીણો જાડો ઘઉંનો નાખ્યો અને થોડોક જારનો નાખ્યો અને જરૂરિયાત પ્રમાણે બધા મસાલા નાખ્યા છે. થોડીક એમાં ખાંડ નાખી અને સ્વાદ અનુસાર મીઠું નાખ્યું, એક લીંબુ નીસવું અને જરૂર પડે તેટલું તેલ નાખ્યું. પછી મેં કોને મુઠિયા ભાવે છે કોમેન્ટમાં કહેજો બધા. ગોલુને તો આજે હોમવર્ક હતું તો એની તો ના પાડી દીધી હતી, હું નહીં બનાવડાવવા લાગુ. ચાલો એના ફઈ આવી ગયા મને હેલ્પ કરવા. ચાલો બેન, આજે જમીને જ જાજો. મેં લોટ બાંધીને મુઠિયા બફવા મૂકી દીધા છે. હવે જોઈ લો બફાઈ ગયા છે, કેવા થયા છે. દેખાય તો સારા છે, સ્વાદમાં કેવા થયા એના પપ્પાને હું ચખાડી જોઉં. ચલો એ દીવાબત્તી કરે છે. દીવાબત્તી કરી લીધા પછી હું એને ચાખવા દઈ આવી. ચાખો તો કેવું લાગે છે? હલો, એની તો સરસ કીધા. હવે ગોલુને સખાડું. ગોલું, ચાય કેવા લાગે છે તને? સરસ, નાઈસ. ચાલો હવે એનો વઘાર કરી લઉં. વઘારમાં તલ નાખ્યા, રાઈ નાખી ને લીમડો નાખ્યો અને વઘારી લીધા ને પછી અમે લોકો બેસી ગયા જમવા. ચલો આવજો ફ્રેન્ડ બધા.